અરે જીજા, આ તું મટમટ કરી નકરું.
હા, આ જોવું કોઈ ભરતી ભરતી પડી કે નહીં પડી?
હવે હું ભરતી પડે, તું હવાર પડે અગિયાર વાગે તું ફોન લઈને બેહી અને અગિયાર વાગે પછી પેલા કચરાજી છોકરાને પેલા ફોન કરીને દીપલાને બોલાય કે યાર આપણે મેચ રમવા જવાનું. આ ઘરમાં કાંઈ કોઈ કાલે છીએ આખો દાડો બસ તારે આ ધંધો કરવાનો.
પણ કાકા બધું કરવું પડે, આ કરવું પડે, મેચે રમવી પડે.
પણ આ તારા ફોન મેં લાવે ને એ જ ખોટું કર્યું હોય.
એવું નહીં કાકા, ફોનમાં ફોનમાં પડ્યા રહીએ તો મગજ જતું રહે. ઘડીક તો રમવા જવું પડે કે ના જવું પડે?
આજે રમવા જવું પડે, તને ખબર તો હવે મારે કોમ થાય તાન ભાઈ.
તા ના નહીં થતું.
અરે કોક કોમ ધંધો કર, કોમ ધંધો.
આ કાકા એના માટે જ હું જોઉં કે કોઈ ભરતી ભરતી પડી કે નહીં પડી, દેખાડ જ નતા ને.
એટલે બધું આમાં દેખાડે. હા તે જો
હું એ જ જોઉં.
જો ને તો હવે તો મારે કોમ થાય એવું હોય નહીં, બરાબર?
બરાબર, હું એ જ જોઉં. જુઓ કાકા, દેખાય ને તો તરત હું કહી દઉં તમને. હા જો કાકા, આ રહી જુઓ, હક નહીં?
હા,
આ જુનિયર ક્લાર્કની કંઈક પરીક્ષા આલવાની થાય.
એવું કહેવાય.
એ આવો પરીક્ષા આલવાની તો બહુ મને ખબર પડે હે, એનું ફોર્મ ભરવું પડે.
હા
એટલે હું હવે કરું દીપલાને ફોન, અને અમે દીપલો બે જણા એનું ફોર્મ ભરી નાખીએ અને જઈને પરીક્ષા આલી આવી, જો પાસ થઈ ગઈ તો મને નોકરી મળી જાય, લાગી જાય.
હા હા, લાગી જાય. અને હું હું કહું તું ડિપ્લેન ફોન કર, કોટોજીના ઘેર જા, બરાબર?
હા હા, તો પછી એવું કરો તો હું ઘેર જ જઉં.
હા, અને જોઈ લે અંદર ખર્ચો કેટલો થાય, પૈસા તો લાવવા પડે ને.
હા એ તો ઓ એ તો હું તમને પછી કહું, પેલા એને ભેગો થઈ આવું, બરોબર?
હા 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 જા. અને કચરાજી કહેતા છે, કચરાજીને.
હા એમને કહેતા હો. એ હા યાર.
હા હા.
હવે જલ્દી રાખો હળો. તપે કાઠા ઉઠો.
હા હા, હવે કાધું હે, કડીક બેહવા દેવા. ને આ દાંતેડું હોય પડ્યું છે, તારા છોકરો ક્યાં નાહી ગયો મારો છે? હા, મને લાગે મણીલાલના છોકરો બે જણા મારા દડે રમવા નાહી ગયા લાગે છે. હવે મારે એને શોધી અને ક્ષેત્રમાં લઈ જવો પડશે. લાવ દાંતેડું પેલું લેવા દો મને. એના ક્ષેત્રમાં લઈ જાવ ને છોડવો નહીં, રમવા નહીં દેવો આજનો. હા, જો આના કોઈ ધંધો હે, જો ધંધો હે તો છોકરા ભેગા કરી ચો બેસી ગયો હે. લે, મને ખબર નહીં પડતી. એ તારે ઉઠેવો ધંધો હે કોઈ?
તે કાકા તમે શું કરો છો ને?
હે, ખેતરમાં કામ કેટલું પડ્યું હોય?
તમે શું કરો? મારે હવે કોમ જ પડ્યું, દડે રમવું ફૂટો. જાઓ ને તમે
આ તું છોકરા ભેગા કરીને સોનો મોનો વળગ્યો હી રમવા મેટ જા, આ દાંતડું લઈ લે હેઠ.
પાડી રહ્યો ને.
એ હોરી બેટ ફેટ બધું હેઠ, તું હેઠ ખેતર મારી ગાત.
કાકા નહીં આવ, મને રમવા દો ને ફૂટો.
હવે તું યાદ ને ભાઈ, રમવા વાળો થઈ ગયો હે, હેઠ.
પણ કાકા પેલો હમણાં આવશે રણજીત ફૂટો ભાઈ.
એ આવશે તો આવશે, થઈ પડશે, હેઠ.
તમે કાકા શું મને યાર આખો દાડો નકરું રમવા જ દેતા નહીં કોઈ દાડો.
ખબર નહીં પડતી હે?
હું કાકા તમે ફૂટો મને રમવા દેતા નહીં દડે.
અરે રમવામાં બાપા, ક્ષેત્રમાં કોમ કેટલું પડ્યું હોય?
તો કાકા કોમ તો હોય ખેતરમાં, તે મારે
હા તાણા
અલ્યા તારા કાકાને બે હેડે રમવા શું ઉભો, હું મારા કાકાને લેતા હું ના હોય
કરવાનું હતું બુડો.
ઓય ઓય ઓય, કાકોને બે ભત્રીજો બે હેડે હી.
તો તમે બે આવો મેદાનમાં, હું લઈને આવું મારા કાકા.
હા
અલે આ બુડા ચોય આ બે રે ને આ ખેતર લઈ જાય મને બુડા.
અલ્યા શેતર ના જવાય, હું એક સમાચાર હારા લઈને આવ્યો.
શું?
તને ખબર હે
ના, મને કશું ખબર નહીં.
પેલા આપણે શું કહેવાય જુનિયર ક્લાર્ક કે નહીં, એની પરીક્ષા હે હોય તે હેડ આપણે બે ફોર્મ ભરીએ.
ઓ હોય એવું તો કાકા હું ફોર્મ ભરી દઉં. હું હાલો હું ભૂઈ આવું.
હું મારા કાકાને કહીને આવ્યો કચરા કાકા હોય
એવું? હા, તો ફોર્મ ભરજો પણ તો પાસ થઈ જજો. હા
તો ના કેવું પડે,
હા તો કાકા મહેનત કરશું વળી બીજું શું.
હા, નકર જો આપણે આ છે જ.
હા એ તો વાંધો નહીં, પણ પૈસા જ ખર્ચો.
લે તે આપણે પેલા બહુ માહિતી તો લઈએ
હા રોલ માહિતી લેતા અહીંયા.
હા
તાણ.
હા આ લેવો કાકા બેટ લેતા જજો તમે.
હો
હા, જાઓ.
હો હા આવજો.
હા હો,
મારું બેટું રણજીત ને બફોડાનો મોકલ્યો હોય હજી ઘરે આવ્યો નહીં, પણ નક્કી આ બે જણા રમવાના ના ગયા હોય. મને જવા દે, સાચું કે ખોટું આ ભેળો થયો કે નહીં થયો, મારે પરીક્ષા તો લેવી જ પડશે છોકરાની. આ રમત ત્યારે મને જવા દે, મને કચરાજી ઘેર જવા દે. આ છોકરો કચરાજી ના તો પહોંચ્યો કે નહીં પહોંચ્યો ચેક તો કરવું જ પડશે, નકર આ રમતે વળી જાય તો પતી જ ગયું. સાચું હોય કે ખોટું એ તો કરવું પડે ને. જવા દે, મને કાકા જવા દે કચરાજી ના તો. નક્કી આ બે જણા જૂઠું તો બોલતા જ હોય, કાયમ જૂઠું બોલે ને. મને જતો રહે. કચરાજી કચરાજી મળી જાય તો સારું પડે. એ કચરાજી બાપડો ગળી બે શું કરવાનું આ છોકરાને ભણાય, શું કરવાનું? લે બે બે જણા પેલું ચેવું ભણે. હા નોકરી દેખાતા નહીં, બહાર તો દેખાતા નહીં, ઘરમાં ઉપાડું. આ કચરાજી, આ કચરાજી, આ કચરાજી, અરે આ ઘરમાં ઘરમાં શું કરતા હશે? આ કચરાજી, કચરાજી કરે નહીં. આ કચરાજી હોય ને ક્ષેત્રમાં જોવા દે. આ કચરાજી હશે ક્યાં કાં?
પેલું થઈ ગયું, બહુ જબરી કરી. હવે મારે મણીલાલના ભેગું થવું પડશે. આટલો ચહેરો નેદી અને મણીલાલના ભેગું થવું પડશે. મારા ઓછે અરે સાચું કહેતા ખોટું કહેતા છે, એટલે મને માહિતી મળશે.
હા, આ કચરાજી જો આ કોમન કોમન તો ઘરે આવતા નહીં કોઈ દાડો. શું કરવાનું? ઘરે આવતા ને ખબર પડે ને કે મણીલાલ જીવે કે મળી ગયા હે.
લે કચરાજી, હા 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 હા, આવો આવો આવો, ઘણા દાડે ભેગા થયા. કેવું હોય સિટીમાં?
હા જો બાજરી ફાજરી બુડો સારું બધું.
એવું?
હા
હા હા. અને હું કહેતો હતો, હમણાં ઘરમાં તો તમે આવતા જ નહીં બુડો.
હા, આ બુડો કામે હું તો આવતા આવું ને.
કોમે હું તો તમને ખબર તો, આ તમારા ભાઈબંધની ખબર તો કાઢો કોક દાડો. હા, મળી ગયો તો ઉકુડે ખબર પડે. લ્યો.
વાત તમારી સાચી એટલે મેં વિચાર કર્યો તો આટલો ચેરો પાડી અને લાવો મણીલાલના ઘેર જવું
હા, હું તમારા જોડે ખાસ કામ માટે આવ્યો હતો.
એમ.
હા, આ તમારો છોકરો કાઢે હે?
હા તો કોમ કયો, શું કામ હે? છોકરો?
હા,
મારો છોકરો ઘરે નહીં ભલા આદમી.
અરે અરે રણજીત્યો એને કઈ નીકળ્યો મને કાઢે હીન કે હું દીપા જોડે જાઉં છું.
હા
દીપા આ કોક પેલી પટ્ટી પટ્ટી કહેતા રહેશે ને પટ્ટી એવું.
હા, એ દખી જ ગયા હે તાણે બે હોય.
અલા મને મોને એમ ના આવ્યું તો હું તો કહું લાય મને કચરાજી ઘરે જવા દે અને કચરાજી ભેગો થયો એમનો છોકરો ક્યારે જ નહીં કહું.
હા સારું કર્યું તમે આવ્યા. લ્યો હું આટલો ચેરો એ દખી તમારા ઘેર આવવાનો હતો.
કેમ? અરે તમને શું કહું, મેં કેટલું ખર્ચો કર્યો એની અંદર ભણાવવામાં તમને ખબર છે ને?
હા હા હા,
તમે ખર્ચો કર્યો ને મેં ખર્ચો કર્યો, તા એમાં ને એમાં તો બધું પતી ગયું અને શેટીમાં હતા પૈસા નાખી દીધા, બરાબર?
ખરતામ તો ક્યાં બાકી મેલ્યું આપણે. હા
તો હવે હે ને એ છોકરા એમને જવાનું હોય ને, હવે એમને પૂછીએ ઘરે જઈને, બરાબર, કે તમારો ખર્ચો કેટલો થાય? એ પૈસા તો આપણે ભેગા કરવા પડે ને.
પૈસા ભેગા કરવા પડે. એ રે આવે આપણે શું કે હે.
હવે આપણે તો જિંદગી હે ને શેટીમાં કાઢી નાખીએ, બરાબર?
હા સુધરે સુધરે
હવે એમની તો સુધરે, બરાબર? એમને આ શેતી ના કરવી પડે.
ના કરવી પડે. લે હળો તા.
એક કામ કરો, તમે હે ને દાંતડી ઘરે મિલતા હો, કોટો કોઈ મેલ દો એટલે હમણાં એને હોદના અહીંયા ગયો, આપણે ઘરે જઈએ માળા અને એમને ઘરે બોલાવીએ.
હા હા, એટલે મારે તો ખેતરમાં જ પડ્યું રહે હથિયાર બધું.
હા, અને આ તો ઘરે ગયા હોય તો મારા મને ભેગા થવા, બરાબર?
હો ઓએ હા
એટલે ઘરે જ આપણને મળે તો બહુ હોય, ગોતવા ના પડે આપણે.
હા ઓ હેળો.
લેડો.
હા હા,
હા,
રણજીત, આપણે જઈને તો આયા બરોબર, પણ આપણો નંબર ઠેઠ દાહોદ કોથરામાં આવ્યો.
હા,
બોલ,
એ ભાડું કેટલું બહુ થાય ખબર?
ભાડું થશે ને ખર્ચો થશે, એટલે મતલબ દસ દસ હજાર રૂપિયા થાય ખર્ચો.
દસ હજાર તો થાય. હવે તું તાર કાકાને કે દસ હજાર નું ને હું મારા કાકાને કહું દસ હજાર નું.
જઈને કાકાને કહીએ બરોબર,
હા, ગમે એમ કઈ દસ હજાર તો લાવવા પડશે.
લાવ પછી તો પરીક્ષા લાવવા જવું કાકાને.
હા,
કાતા સુધી તો આપણે નકરું દળે રમ્યા છીએ.
હવે ખાવો પડે કેવી રીતનું રમાય દળે.
અત્યારે કોમ ધંધો કર્યો તો સારું હતું. હેડ મનાઈએ, હેડ હેડ
હેતા ના જઈને કાંઈ કાંઈ કહીએ તો કાલ તો જવાનું આપણે.
જવાનું છે ને. રણજીત, પેલા તાર કાકા જોડે જતા અહીંયા.
હવે આપણે બે થઈને મનાઈએ ને, મારે એકલા તો નહીં મોને.
મારું હેડ તાર કાકાને કહું હું, હેડ તાર ઘરે પેલા જઈએ.
હોવે, નકે એ તો એ તો શું કહે કે હમણાં આ તો બેટ લેવા લઈ જતો છે દસ હજાર.
એવું
હોવે
બોલા તાર કાકાને બોલાય
કાકા, ચાલ દેખાતા જ નહીં, દેખાતા જ નહીં.
તો તાર કાકા ઘરે નહીં છું
તમારે ઘેર તો નતા આયા ને?
શીખ આપણા બે હંગાત તો તું જ્યાં બે હોય ઘડીક આવશે તો આવતા.
આવશે બે.
અને હવે યાર પરીક્ષાની તૈયારી કરવી પડશે ભણો યાર જબ્બર
વાત સાચી, તૈયારી નકા દસ હજાર એક તો વાપરવા લઈએ હી, નકર હિંમત મારી મારી તોડી નાખશે.
થાય જ ને. પેલા તો આપે તો સારું કાકા પૈસા મને તો
આવશે તો ખરા, નહીં આવે એવું નહીં.
જોઈએ હાલ તે નકો.
કચરાજી, આ પેલા છોકરા હાથે ક્યાં કરે?
હા, એ જોવાની છે હવે તમારા ઘેર જતા ખબર પડે.
હમ હા, બેઠા જો.
જો છે ને,
અલે આ આયા કાકા તો.
આવો આવો કાકા આવો, બેહો અહીં.
જો જો હે
એટલે ઉપર બેહાર ને આપણે નહીં નેચે બેહારાય ને કાકા.
બેહો બેહો
બેહો કાકા. ચમ મારા કાકા હારું ને?
સારું સારું છોકરા હો.
બેહો.
ને બે બે જેવા હે, ડાયા હે ડાયા હો.
જો ડાયા હે ને, હા, નોકરી મળી જાય, હરખ
હા,
બેહી જા હવે, બેહી જા બેહી જા ને બેહી
નહીં માટો.
બેસો બેસો
જા કાકા જોડે વચ્ચે ખાટલા એની બાજુ જાય.
બે
બે.
તે હાલ છે તો શું કરીને આયા તમે?
હા, અમે નક્કી કરીને આયા હે, ફોર્મ બોમ બહુ ભરી દીધું.
હા હા,
દસ હજાર રૂપિયા મારા ખર્ચો થાય.
દસ હજાર રૂપિયા થાય એમ ને?
દસ હજાર લાગે.
વાટો નહીં, વાટો નહીં, દસ દસ હજાર દસ ને વીસ હજાર ભલે થતો.
કાલ જ જવાનું હોય ને.
હા, કાલ જવાનું કચરા.
ઓવે હોજ પડતા પડતા દસ હજાર લાવજો.
આપણે ત્યાં તું શું કરીને આવ્યા ભાઈ?
કાકા મારે દસ હજાર જો અમારે બેને એક જ જગ્યાએ નંબર આવ્યો, દાહોદ કોતરા જવાનું હોય.
એમ દસ હજાર તો હોય મણાજી,
ઓવે દસ હજાર રૂપિયા તો હોય.
હમ
એવું કશું હવે દસ હજારનું?
પણ કચરાજી, પૈસા તો લાવવા પડશે આપણે.
હા, પૈસા તો લાવવા જ પડશે તો.
તાણ આ છોકરાના નો જિંદગીનો સવાલ હે. આપણે તો હે ને મજૂરી કરી કરીને મળી ગયા, પણ છોકરાને મજૂરી નહીં કરવા દે.
ના ના, એમના ભણાબા છે, ભણ્યા તો છે, પણ હવે નોકરી ચડાબા એટલે ચડાબા.
હા હા હા, એક કામ કરીએ આપણે બે આપણે બે જણા રોમાજી જોડે જઈએ.
હો હા હા હા, એમના જોડે જઈએ તો મેળ પડી જા હો.
હા હા હા, લે હાલો.
હોય સો ટકા. હા હા, છોકરો તમે બેહો, તને અમે જીયા.
હા હા કાકા પૈસા લઈને આવજો જો.
હા,
પૈસા વના નહીં આવી હો, પૈસા તો લાવશું અમે.
હા જો તમે લઈને આવો, અમે બેઠા હતા રણજીત બે હોય.
હા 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 હા, બેહો.
લે લે લે, હાલો, પાણી પીવું નહીં.
ના,
રણજીત આપણે વાંચવાની તૈયારી કરીએ ને બે જણા, બરાબર ને?
હા હા, તમે એની તૈયારી કરો.
હવે પેલું ગ્રાઇન્ડ પર લેતો હેડ જા, જનરલ નોલેજ લેતા કોક.
લાવીએ રે પોણી બોણી પીને શાંતિ ઘડીક બે.
હા રોજ એ કાકા લઈને આવજો પૈસા.
હા હા.
હા
કચરાજી, રોમાજી છે ને ગમે તે કઈ પટ્ટી પાડીએ દસ દસ હજારની, બરાબર?
હા હા,
તો આપણે દસ હજાર હજાર રૂપિયા હાલે ને તો હે ને આપણે છોકરા પરીક્ષા હાલે, નકા ને આપણે છોકરાની આખી જિંદગી ફેરી જાય.
તો હું શું કહું, ગમે તે કરવાનું હોય પણ રોમાજીનો પટ્ટી પાડ્યા કે મેલવાની નહીં, બરોબર?
હા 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 હા, એ જ એ જ મારે કહેવું. એમના ઘરે જઈએ, ભલે એમના ને આપણે પગ ખૂંદવા પડે.
હા, ગમે તે મેળવ તો પગે પડશું જેમ હો, પણ આ છોકરાનો સવાલ હે.
હા હા, લે લે હા હા,
હા, તો ઊંધું વર સારું પાછું ગયો. કોઈ દા વર આવું થયું નહીં ને આજ વર વરી સારું નહીં હરી ઊંધું વરી.
રોમાજી તો આજ બેઠા છો.
હા, તો હો બેસી જા લ્યો.
હા હા હા,
હા હા હો, ઘણા દાડા.
ઘણા દાડા ભેગા છે. હા હા,
હા હા યો.
હા હા, રોજ ચાકા બેહો છે, દેખાતા નહીં તમે.
અરે આ બધો જો તો હવે અનાજ ભરાવા તાન તમારી બારે માસ વરી માર તો ફેલ જાય તું વરી સારું પાક્યું વરી તાન.
એમ? હા, એમ
સારું અમે તમારા જોડે જ આયા છીએ.
તો શું કામ પડ્યું હું
લે લે એવું કામ પડ્યું હોય ને, છોકરાએ ભરાયું ફોર્મ, બરાબર, અને સરકારી નોકરી આવે એટલે અમારે છે ને બેના દસ દસ હજાર રૂપિયાની જરૂર છે.
કેવું? હમ
તમે આમ ના લો વ્યાજ કહો તો તમને વ્યાજ આપી દઈએ.
એવું હે?
હા,
ટેકો કર્યા વગર ચાલશે નહીં.
પણ હવે એટલા ભરોને વીસ હજાર લઈને આવ્યો હું કયો.
હા તો બહુ થઈ જતા હમણાં દસ દસ બે હાલજે, શું હતો હોય
હવે પૈસાની તો જરૂર મારે હે, પણ હવે તમે છોકરાનું કહો એટલે વળી આલું હું, પણ મને દસ ટકા પાછા હાલવા પડે ભાઈ, બરોબર?
અરે તમતાર તમને દસ ટકા પાછા.
હા,
હા,
એટલે વ્યાજ ટાઈમસર પહોંચાડી દેજો.
ના કહેવું પડે, મહિનો થાય તો તમારું વ્યાજ આવી જાય.
ના વીસ જ છે, બે ત્રણ દસ દસ લઈ લેજો તમે, બરોબર?
હા હા,
અને ભૂલતા નહીં, ટાઈમે પહોંચાડી દેજો વ્યાજ.
ના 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 કહેવું
વાંધો નહીં. અમારા છોકરા બે ભંગા ભેગા જ જવાના હે, એકના હાલત વાંધો નહીં હતો, એ ફોર્મ ભર દે બે.
હા, એની સાચી વાત. આ તો પૈસાની મારે ખાસ જરૂર હતી, પણ આ તો હવે તમે છોકરાનું કીધું એટલે શું કરું,
ના ના,
હા એ તો બરાબર.
આલવું પડે મારી યાર.
હા
અમારા જોડે નહીં ને એટલે તમારા જોડે લઈએ.
હા હા, લઈ જાઓ તો વાંધો નહીં.
હા હા, લે હેડો લેડો લે હેડો જઈએ અમારે રમાજી.
હાલો તા. હા હો હો
હા હા,
હા હા હા, ઘરે આ બળો ઓટો બોટો મારો કોક દાડો.
અરે આવશે આવશે, હવે તો
હા
અને ચિંતા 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 ના કરતા, ટાઈમ પર તમને તમારું વેદ આવી જાય.
ઓટો તો મારશી તું તાર,
ના ના ભૂલીએ ના હો.
ભૂલતા નહીં, ટાઈમ ના ચૂકતા.
હા,
હા
હા
કચરાજી કોમ તો થઈ ગયો.
હા
હવે જઈને તરત છે ને છોકરાને પૈસા આલી અને ડાયરેક્ટ પરીક્ષા આપવા મોકલી દઈએ, બરાબર?
હા એ તો બરોબર હે.
કાલ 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 પરીક્ષા એટલે હે ને આજ એમને એમને રવાના કરી દઈએ.
હા હા ભાઈ પૈસા આલી તો રવાના કરી દઈએ હો.
હા હા, મારે હે ને ઘણું ખેતરમાં કોમ પડ્યું.
હા હા તમે આયા તા ભૂડો નતા જોતા, મારે કેટલું કામ હે તાણે,
ના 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 ના, વાત સાચી.
એટલે બહુ કામ બાકી હતું મારે ત્યાં ઘણું.
હા હા
જો રણજીત આ પૂછા જો એક પ્રશ્ન બરોબર, તો આયા કદાચ આવ્યો લાગે.
બરાબર. એ તો બરોબર, પણ પેલા કાકા પૈસા લઈને આવો તો આપડા જવાબ આલવા જવું ને.
હા હા, કચરાજી
એ આ છે કાકા આયા જો.
હા
કચરાજી, હા
કેવા દે બોલો બોલો.
હા
હા હા, તો વાંચી ગયા.
ત્યાં શું કરે કાકા બેઠા બેઠા વાંચતા હતા, ચાલુ કર્યું તું.
હા વાંચી રે. હા
તૈયારી તો કરવી પડે ને કાકા.
હા બરાબર બરાબર.
હા, ના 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 ના,
હવે બેસો ભાઈ.
કાકા લાયા પૈસા?
પૈસા લાય લાય લાય,
હા પૈસા લાયા.
હા મણા કાકા લાયા, તમે લાલો મને
હા એ બધા હે ભેગા.
બે ભેગા આયા, વીસ હજાર રૂપિયા ભેગા ભેગા.
ભેગા લે
હોવે હોવે.
હા ભેગા.
મેં રણજીત ખીચા મેળો.
લે રાખતા જોરા,
અને હવે મારું કેવું શું હે, તમે તૈયારી કરો.
હા કાકા, હા કાકા, અમે ફૂલ તૈયારી કરીએ તમ તાર.
તૈયારી જ કરતા હતા.
હા હા હવે જઈને આ પૈસા પૈસા ભરો અને તમારે કાલથી પરીક્ષા ચાલુ થાય.
હાલે અમે અત્યારે હવે નીકળીએ જ છીએ હવે.
હા હા
હા જાઓ.
હોન
હો હા
હવે ને કરજો.
રણજીત આપણે બરોબર
હવ લે, આવજો તા કાકા,
થેલો બેલો લઈ લેવાનો.
હા હા
હા હા,
આવજો.
અને હાથની જગ્યા માં બે.
હા કાકા, થેલો હું લઈને જવું ઘરે નો.
હા હા ઘરે ઠેલો લઈ જજે ભાઈ.
કચરાજી, નોકરી લાગી જાય ને તો સારું.
હા,
બસ બસ.
શાંતિ અને આપણું એવો ટાટા કાઢી ભાઈ બેહવાનું થાય ભાઈ, મજા આવી જાય હો.
હા હા બરાબર.
હા, અને છોકરા સરખા લાગે તો.
લાગી જાય, લાગી જાય.
હે
નોકરી હોશિયાર હે ને એટલે.
હા, હોશિયાર છે તો વાત તો સાચી છે. અને પછી કોમે ધંધે ચડી જાય ને પગાર આવતો થઈ જાય ને તો ભાઈ રોમાજીનું દેવું પતી જાય.
હા હા હા.
હે, ચિંતા એ હે, બીજી કોઈ ચિંતા નહીં.
ના, ચિંતા એ હે ને, મારે તો ને હવે દબાઈને ખેતી કરવી પડશે.
એથી તો મારે દબાણ કરવી પડશે.
કેમ કે રોમાજા નોકરીનો બહુ ભરોસો રખાય નહીં.
ના,
કેમ કે આ તો લાગે લાગે ને ના લાગે, એટલે આપણે સેટીમેન્ટો વસૂલ કરવા કે ના કરવા.
હા તો ભાઈ વાસી કરવા પડે, બે હાથમાં હે. હા હા,
હા, યસ.
રણજીત, આપણે સેન્ટર જ આવી ગયા લે.
ઓવે,
જો આજ બધા આવી ગયા, આપણે જલ્દી હેડવું પડે ને, ગેટ બેટ બંધ થઈ જાય ત્યાં મેર આવશે બધા આપણે આપણો
કેટલા બધા આવી ગયા છે ખરો. ઓવે, ટાઈમ પૂરો થઈ જાય ને તો ફટ લઈને ગેટ બંધ થઈ જાય.
તાણ હેઠ ફટાફટ
લે હાલો.
હેડ હવે. હા, તો ગયા બરોબર. એક કામ કરે, દસ મિનિટની વાર હે ને તો આપણે તો જ થોડુંક વાંચી લઈએ.
હમ
હેઠ બે બે જાઉં, બે ને જવું નહીં.
હા, તો એવું કરીએ. કેટલે બે છે? બે
એટલે મેસેજ આવ્યો કોક, લે કોક સમાચાર ચાલુ રણજીત. હા, લે પરીક્ષાનું જ કોક કહેજો.
તારમાં શું આવ્યું જુજી?
પાંચસો થી વધુ ઉમેદવારો અટવાયા છે. હવે ગુજરાત યુનિવર્સિટીની આ ત્રિપલ સીની પરીક્ષા પર પણ તેની અસર થઈ છે અને આ પરીક્ષાને પણ મોકૂફ રાખવાની ફરજ ઊભી થઈ છે.
અલ્યા તારી
પરીક્ષા રાજ્યમાં મોકૂફ રાખવામાં આવી, જેમાં
બરી કરી બોલો.
બંધ રહી પરીક્ષા તો
પાંચસો થી પણ વધારે ઉમેદવારો કે જેઓ પરીક્ષા આપવાના હતા,
આ શું કરવાનું? લ્યો આ
એટલે હોય
ટેકનિકલ ખામીનું કારણ આપવામાં આવ્યું છે. છેલ્લી ઘડીએ પરીક્ષા મોકૂફ કરી દેવામાં આવી.
આપણે તો હવે બાપાને શું જવાબ આલશું?
લે બાપા તો બરોબર, પણ બાપાએ પૈસા લાયા હે, બધું કહેવાનું શું યાર.
હા, એની તો વાત હે તાર.
અને એક તો આપણે આટલા બધા જેટલી ઉમ્મીદ લઈને આયા એના પેપર ફૂટી ગયું, શું કરવાનું?
હા, તાણ હવે શું કરશું કે,
મને તો કશું હુસતું નહીં, હું કશું કે
શું કરવાનું કે તાણ હવે?
ગમે તે કરીએ, પણ હવે બાપાને ફોન કરીને કહેવું તો પડશે ને.
તું ફોન કર અને જણાય એમને વાત જણાય. એ તો જેટલી વાત જોઈને બેસી રહ્યા આપણા બેની તો.
તું કે ને મારે તો નહીં કહેવાય યાર આવું
તું કર ને,
કરવું યાર.
ચિંતા ના કરવાનું પાછા કેજી.
હલો કાકા, શું કરો કાકા? જબરી થઈ, પેપર બડો રદ થયો આ તો. હોય પૈસા જ બધા આવીને વપરાઈ ગયા, એવું બધું થયું ને.
મા કાકાને કી આવે કેજી.
અને રણજીતના કાકાને કહેતા જો મણા કાકાનો ને ચિંતા ના કરતા, હેડો ને અમે અહીંયા કરે.
બીજી
સારું કાકા રોવા માંડ્યા.
રોવા જ મને ડહું કરે કે જે તને, કારણ કે એકલા ના જવાય.
તું એકલો જા, મારતો નહીં આવું, ચાલશે જા.
પછી બોલે મને તો તાર કાકા પછી મને બોલે કે એને હું લેવા મેલીને આવ્યો તું.
તારા ચિરાવ શું બૂટું બતાવું કાકાને કે હવે
વાત સાચી, પણ હવે ગમે શું છે થવાનું થઈ ગયું, હવે જવું તો પડશે ઘેર આપણે.
એમ નહીં કહેતો આવ કેટલા તને ખબર હોય છ મહિનાની હું તૈયારી કરતો હું
હવે હું શું કહું, હવે કશું થાય નહીં. કાકા દસ હજાર લાયા ને ચોકથી વ્યાજવાટ લાયા છે. આપણે હવે જઈને મજૂરી કરીએ અને વરાવરાવો તો પડશે ને.
વ્યાજ વાટ લાવ્યો હોય ને. હા ને બીજી પરીક્ષા આવે ને તૈયારી કદાચ પણ મેં પછી મેં આવું ના થાય તો ને પછી મેં પેપર ફૂટી તો શું કરવાનું?
હા તો પછી તો હવે શું કરવાનું કે લે
કરે
ના, પરીક્ષા રદ થઈ છે, મારે જઈ અને મણાજીને સંભળાવવું પડશે, ચાલશે નહીં.
હું ભલા આદમી એકલા એકલા બોલતા બોલતા જો હો.
અલ્યા હલોજી, એકલા એકલા બોલ્યા જેવું છે પૂરો.
હા, ચમ હું થયો?
છોકરાના ભણવા મેલ્યા હતા, પરીક્ષા રદ થઈ છે બરાબર.
હા હા,
એટલે હવે મણાજીનો બે હતા છોકરા મારે, એટલે મણાજી જોડે તો હેળો તને તમે આવતા હોય તો હેળો.
હેડો તા બે જણા જઈ સમજાઈએ.
હા હા, કીધા વગર ચાલે એવું નહીં બરાબર. એટલે મણાજી ઘરે હોય તો સારું. હા જો હુઈ જ રહ્યા. હા હા, હુઈ રહ્યા હુઈ.
એ ઊંઘ્યા ને મનાજી?
એ મણાજી,
હા લા કચરાજી,
હા ઉભા થો, ઉભા થો, ઉભા થો.
બે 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 બે.
એટલે મણાજી, કોઈ છોકરા સમાચાર મળ્યા કે નહીં?
હા બોલો. ના, સમાચાર કોઈ આવ્યો નહીં.
હે,
ના, કાલનો ફોન નહીં આવ્યો મારા તો.
મારામાં તો સમાચાર મળ્યા હતા મને.
એ
છોકરાના કોઈક પેલું પેપર ફૂટ્યું ફૂટ્યું શું કહે એવું થયું?
ફૂટ્યું ફૂટ્યું છોકરો ના, પેપર ફૂટ્યું
હા, છોકરો નહીં ફૂટ્યો, ફૂટ્યો પેપર ફૂટ્યું. હા
પેપર ફૂટ્યું.
ના હોય.
હા,
અરે તો શું ખ્યાલ છે?
હા, તો છોકરા આવે ત્યાં ખબર પડે કે ફેલ થયા શું થયું.
જબરી કરી છે.
હે હા,
હું તો તમને કહું, રમાજી જોડે રૂપિયા દસ હજાર આવ્યો હતો ને, આ વખતમાં સેટિંગ કોઈ નહીં.
તો મારે ત્યાં ભલા બી ખેતી કોઈ હે.
હવે ઘરે આવે ને તો કોઈક આયોજન કરું
હા હા હા, તકલીફ તો જે હે ને તાણે.
તો શું કરશું કયો તાન?
હવે આ હે જો આયા ને.
હા લે, અરે જ્યાં
શું કરવાનું કયો કાકા?
ત્યાં શું થયું?
શું થયું?
હા
અરે બોલ તો ખરો કા
હા
કાકા બધી મહેનત પોણી જઈ બોલો,
હું બોલે કાકા, બોલાવું જ કોઈ રહ્યું નહીં.
ચમ
પેપર ફૂટી ગયું, શું કરવાનું?
લે પેપર ફૂટી જાય એમાં હું પૂરા કપડે આપણે સિટી બાપ દાદાની ઘણી હે.
વાત સાચી પણ કાકા અમારી તો ઉમ્મીદ ઉપર પોણી ફરી ગયું હું.
હે, હા, પોણી તો ફર્યું, તમારે એકલું જ ફર્યું, અમારે ફરી ગયું ને.
અલે આ
આટલા સો મહિનાની મહેનત કરેલી અમારે તો બાતલજી નું હું.
હે
અલે આ બીજું ફોર્મ પડે કે નહીં એ પડવાનું, પણ આપણે ટોલ તમે શેતી કરો.
હા તો હવે તો એ જ કરવું પડશે, શું કરે?
અને જો શેતી ના કરવી હોય ને, આપણે ઘણી એ કંપનીઓ પડી છે બરાબર, ગમે તો નોકરી જતા રહે તો આપણે ને બાર તેર હજાર રૂપિયા તમારો પગાર આવશે.
ત્યાં આટલું બધું ભણતર છે કાકા, મેં કંપની જ અમારે થોડી ભણ્યા અહીંયા.
અલે આ પણ તને ના ખબર આપણી પરિસ્થિતિ જો, અમે પેલા રોમાજી જોડે દસ દસ હજાર રૂપિયા દસ ટકે વ્યાજ વાળા, હવે હાલવા કે ના હાલવા આપણે?
એ તો કાકા હવે આપવા જ પડશે ને, શું કરશું કયો?
હા,
હા જા, તું ઘરમાં જા અને કાલે ને નોકરી જતો રહે, આપણે ગમે તો સેટિંગ કરી દે બરાબર.
હા અમે બે જતા રહીએ.
હા, બે બે તમને બે.
હા હા, બે તમે બીજી ભરતી પડે ને પછી આપણે તમને પરીક્ષા ભરવાની.
હા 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 અમે આવીએ તું તમે હેઠો થાઓ
તો કે હાલો તમારે ઘરે નહીં આવું.
હા, અરે પણ જવાય બેહો ચા પી.
લેતા હું જાઉં હો. હવે પેલો છોકરો ઘરે એકલો ગયો હોય, બરાબર?
હા હા
એટલે મારે એને જઈને હવે થોડો સમજાવવો પડશે હો.
હા, ના બરાબર હે કાકા, આ તો છોકરો હોય ટાઈમે બરાબર.
હા, આ તો લોન કરી દે લે હો.
હા હા.
હેડો તા આપણે.